એક મહિનાનું મહામૃત્યુંજય અનુષ્ઠાન હતું. પાર્થિવ સિંહ શિવલિંગ સાથે શ્રી સૂક્ત એટલે શ્રી યંત્રનું આવાહન કરી અને આગળ શ્રી યંત્ર બનાવી યજમાનોને આપવામાં આવશે. અમાવાસ્યા એ પિતૃઓની તિથિ છે. એક મહિનાનું અનુષ્ઠાન અહીંયા આગળ પરિપૂર્ણ થાય છે. તે પહેલાં યજ્ઞની અંદર બતાવેલું છે, યજ્ઞમ ભવતિ પર્જન્યાત પર્જન્યાત ભવતિ અન્નમ. યજ્ઞની અંદર વગર મોસમનો વરસાદ પડે તેમ કહેવાય યજ્ઞ સફળ થાય. અહીંયા ગઈકાલે 3 વાગે બરાબર ઉપર મધ બેસેલું 15 દિવસથી, એ મધ યજ્ઞ પૂરો થયો અને મધ પણ અહીંથી ચાલી ગયો. કહેવાનો મતલબ એ યજ્ઞ એ સફળતાની નિશાની છે. અને આજે પિતૃલોકની અંદર શિવ પાર્વતી જે પૃથ્વી ઉપર પરિભ્રમણ કરતા હતા, આવતીકાલે સવારે 9 વાગે એ લોકો શિવલોક પ્રાપ્ત થશે. ત્યારબાદ ગણપતિનો ઉત્સવ આવશે, જે સોમવતી અમાવાસ્યાના દિવસે બ્રાહ્મણને વસ્ત્રદાન, પાત્રદાન, ગોદાન વગેરે કરે એના પિતૃઓની મુક્તિ ભગવાન અવશ્ય કરાવે છે, આવું શાસ્ત્ર પ્રમાણ છે. તો એક મહિનાથી ઠાકર એવેન્યુની અંદર ચાલી રહેલ પાર્થિવ શિવલિંગ સાથે શ્રીયંત્રની પૂજા પ્રથમ વખત થઈ રહી છે અને જેના જેના ઘરે પણ શ્રીયંત્ર જશે તો મા લક્ષ્મી અવિચ્છિન્ન કૃપા કરશે એવી ભાવનાથી આગળ યજ્ઞ કરવામાં આવે છે. વટાર ગામના તમામ લોકો સુખી થાય, સંપન્ન થાય, એક થાય અને મનની મનોકામના બધાની પરિપૂર્ણ થાય એ ઉદ્દેશ્યથી એક મહિનાનો યજ્ઞ આગળ રાખવામાં આવ્યો છે. અને શાસ્ત્રની અંદર એવું કહેવામાં આવ્યું છે કે અમાવાસ્યાના દાડે સોમવાર હોય અને સોમવારના દાડે દર્ભ લેવામાં આવે તો એ દર્ભ 12 વર્ષ સુધી ચાલે છે. અને તમારા અનાજની અંદર, લક્ષ્મીજીની અંદર મૂળ સાથે દર્ભ મૂકો તો કોઈ દિવસ લક્ષ્મીની ખોટ પડતી નથી. કારણ કે શાસ્ત્રની અંદર બતાવ્યું, કુશાગ્રે શંકરો દેવા કુશમધ્યે જનાર્દના. કુશના અગ્રભાગની અંદર ભગવાન શંકરનો વાસ છે, મધ્યભાગની અંદર વિષ્ણુનો વાસ છે અને મૂળની અંદર શિવજીનો વાસ છે. એટલે આપણે ધાબળો આજે સોમવારે ઉપાડી 7 વાગ્યા પહેલાં પોતાના ઘરમાં મૂકે તો એની ઘરમાં કોઈ દિવસ માંદગીઓ આવતી નથી. અને આ મુખ્ય પૂજન કરવાનો પાર્થિવ શિવલિંગનો મહિમા એ જ છે કે અકાળ કોઈનું અવસાન ન થાય, અકાળ કોઈની ત્યાં મૃત્યુ ન થાય અને તમામની મનોકામના ભગવાન મહાદેવ સિદ્ધ કરે એ ઉદ્દેશ્યથી અહીંયા આગળ એક મહિનાનું અનુષ્ઠાન પરિપૂર્ણ થાય છે. અને પાર્થિવ શિવલિંગનું આજે વિસર્જન થશે, સાથે લક્ષ્મી યંત્ર જે બનાવેલા છે તે યજમાનોને ભેટ ધરવામાં આવશે. એટલે ગવાય છે. શું ગવાયું? જય જય શિવ શંકર, કાંટા લાગે ન કંકર, કે તુમને મેરા નામ લિયા, મર જાએંગે મિટ જાએંગે નામ.
બોલે શંકર ભગવાન કી જય.